મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો the Valsad District Central Cooperative Bank Limited વલસાડમાં મંત્રી સેક્રેટરીની જગ્યાઓ ઉપર ભરતી કરવાની જાહેરાત બહાર પડી છે. તો વલસાડ, નવસારી, ડાંગ જિલ્લાઓના વિસ્તાર તેમજ ચાલીસ શાખાઓ ધરાવતી અસદ સેવા સહકારી મંડળીઓમાં મંત્રી સેક્રેટરી તરીકેની કામગીરી માટે જગ્યાઓ ભરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અહીં કુલ ત્રીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. ઉંમરની વાત કરીએ તો એકવીસ વર્ષથી ત્રીસ વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી વાણિજ્ય પ્રવાહમાં સ્નાતકની ડિગ્રી પંચાવન ટકા ગુણ સાથે ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. અનુભવની વાત કરીએ તો બેન્કિંગ ધિરાણ અંગેનો અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે, તેમજ કોમ્પ્યુટર પર કામગીરી કરવાનો અનુભવ જરૂરી છે. તો મિત્રો, આ જગ્યા પર અરજી કરવા માંગતા હોય તો અરજીઓ તમારે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસથી તારીખ અગિયાર અગિયાર બે હજાર સુધીમાં સરનામે રૂબરૂ અથવા ટપાલ દ્વારા મોકલી આપવાની રહેશે. અરજી ફોર્મ બેંકની વેબસાઇટ પરથી તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ દરમિયાન ડાઉનલોડ કરી તેને ભરીને તમારે રૂબરૂ અથવા તો પોસ્ટ દ્વારા મોકલી આપવાનું રહેશે. ધન્યવાદ, આભાર.